બોટાદમાં દલિત યુવકના મોત અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. જે રીતના મૃતકના શરીર પર ઈજાના નિશાન હતા તેને જોતા તેની હત્યા થઈ હોવાની આશંકા છે અને પોલીસે હત્યાનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. જે રીતના યુવક મોડી રાત્રે ગાયબ થયો હતો, ત્યારબાદ તેની કોઈ ભાળ ન મળતા પરિવારજનોએ પોલીસમાં જાણ કરી હતી અને તેના સબસ્ટેશન, બોટાદ સબસ્ટેશન પાસેથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. તેનો ફોન પણ સ્વિચ ઓફ હતો. તેના મિત્રનો ફોન આવ્યો હતો અને મિત્ર સાથે તે બહાર ગયો હતો, ત્યારબાદ કોઈ જાણકારી નહોતી. તેને જોતા હવે તેના મિત્રએ જ યુવકની હત્યા કરી હોવાની આશંકા છે અને પોલીસે ધારપીપળા ગામના પારસ ધરજિયા અને તેના અન્ય સાગરીકો સામે હત્યાનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. આરોપીને ઝડપવા માટે પોલીસે કામગીરી હાથ ધરી છે. મૃતકના પરિવારજનોએ શરૂઆતમાં લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. ત્યારબાદ ઘટનાની ગંભીરતાને જોતા કેબિનેટ મંત્રી Pradyuman Vaja Botad દોડી આવ્યા હતા અને તેમણે મૃતકના પરિવારજનો સાથે મુલાકાત કરી હતી, તેમને સાંત્વના પાઠવી હતી અને કડક કાર્યવાહીની ખાતરી આપતા સમગ્ર મામલો ઠાળે પડ્યો હતો અને પરિવારજનો એ મૃતદેહ સ્વીકારવા માટે તૈયાર થયા હતા. પોલીસે પણ હત્યાનો ગુનો નોંધીને આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે સાંભળીએ મંત્રીએ શું કહ્યું.
બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામના જે દલિત યુવાનની ગઈકાલે હર્ષદભાઈની જે ક્રૂર હત્યા થઈ ગઈ છે, ત્યારે એ દુઃખદ ઘટનાના પરિવારને આ દુઃખની ઘડીમાં સાથ આપવા માટે હું પરિવારની પણ આજે ગામ મુલાકાત લીધી. જે સ્થળે આ દુઃખદ ઘટના બની, હત્યા થઈ, ત્યાં પણ જાતે તપાસ કરી. મારી સાથે સમગ્ર જિલ્લાના સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તેની સાથે સાથે એસપી સાહેબ, કલેક્ટર સાહેબ અને સમગ્ર વહીવટીતંત્ર અહીંયા હાજર છે. હોસ્પિટલે પણ મુલાકાત લીધી. આ દિશામાં શું કાર્યવાહી થઈ એનો અહેવાલ પણ લીધો. માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીને પણ આ બાબતે માહિતગાર કર્યા છે.
સાહેબ, પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર છે, આપ આવ્યા છો?
નહીં, એવી કોઈ પરિવારની જે માગણી હતી એમણે રજૂ કરી છે ને એવી કોઈ વાત નથી.
સગીરની હત્યાનું કારણ હજુ અકબંધ છે. પોલીસ આરોપીઓને શોધી રહી છે. આરોપીની પકડાયા બાદ હત્યાનું કારણ સામે આવશે કે શા કારણથી અને કોણે આ સગીર યુવકની હત્યા કરી છે. ત્યારે જોવાનું રહ્યું કે પોલીસ આરોપીઓ સુધી ક્યારે પહોંચે છે અને હત્યાનું સાચું કારણ શું સામે આવે છે. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.